હેલો ફ્રેન્ડ્સ, સોની મારા જય શ્રી કૃષ્ણ. તો આજે આ વિડીયોમાં હું તમને ગિફ્ટ પાઉચના આઈડિયા બતાવવાની છું કે જેથી કરીને તમે આ વિડીયો આખો જોજો. તો આ પાઉચ બનાવવા માટે મેં કાપડ, અસ્તર અને પેપર કેનવાસ સાથે મેં સિલાઈ કરી છે. તો તેનું માપ છે 7.5 ઇંચ, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ બાજુ પણ 7.5 ઇંચ મેં લીધેલું છે. અને આ બાજુનું માપ છે 10.5 ઇંચનું માપ લીધેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે ચેન એટેચ કરીશું. તો તેના માટેની જે આપણે 10.5 ઇંચનું માપ છે ત્યાં આગળ ચેન મૂકવાની છે અને અહીં આગળ એક લૂપી મેં તૈયાર કરી દીધેલી છે. આ પાઉચમાં એક જ સાઈડે આપણે ચેન મૂકવાની છે. પછી આપણે આવી રીતના કોર્નરમાં લૂપીને એટેચ કરીશું. પછી આપણે લોકને ઇન્સર્ટ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના ફોલ્ડ કરીને લોકને ઇન્સર્ટ કરવાનું છે. લોકને ઇન્સર્ટ કર્યા પછી આવી રીતે પાઉચને ઊંધું કરીને બંને સાઈડે સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના સિલાઈ કરી દેવાની બંને સાઈડે. બંને બાજુ સિલાઈ થઈ ગયા પછી ત્યાં આગળ પાઇપિંગ કરી દેવાની છે. પાઇપિંગ થઈ ગયા પછી પાઉચને આવી રીતના છત્તું કરી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સરસ મજાનું કોઈન પાઉચ તૈયાર રેડી થઈ ગયું છે. બીજું પાઉચ પણ મેં કેનવાસ, અસ્તર અને કાપડને એટેચ કરી દીધેલું છે. એની પહોળાઈ છે 6 ઇંચ અને લંબાઈ છે 9.5 ઇંચ. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી આપણે ચેનને એટેચ કરીશું. તો કાપડની છત્તી બાજુએ ચેન ઊંધી મૂકીને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. પછીથી ટોપ સિલાઈ કરી દેવી. તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલે એનાથી એકદમ સરસ ફિનિશિંગવાળી ચેન એટેચ થશે. બીજી બાજુએ પણ ચેનને સિલાઈ કરી દીધેલી છે અને એને પણ ટોપ સિલાઈ કરી દીધેલી છે. ત્યાર પછી લોકને ઇન્સર્ટ કરી દીધેલું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પાઉચને ઊંધું કરીને પછી એક એક ઇંચનું માર્જિન રાખવાનું છે. આવી રીતના તમે વિડીયોમાં જોઈ શકો છો. તે એકદમ સરસ નવું લુકનું પાઉચ તૈયાર થશે, ગિફ્ટ પાઉચ. અને અંદરની સાઈડે લૂપી મૂકી દેવાની છે અને ત્યાર પછી સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. શરૂઆતમાં પણ લોક કરી દેવાનું છે અને લાસ્ટમાં પણ લોક કરી દેવાનું કે જેથી સિલાઈ ખુલી ના જાય. ડબલ સિલાઈ કરી દેવાની.
પછીથી પાઇપિંગ કરી દેવાની છે. જ્યાં આપણે સિલાઈ કરી હતી ત્યાં આગળ પાઇપિંગ કરી દેવાની છે. આવી રીતના કાપડ મૂકીને પાઇપિંગ કરવાની, એટલે જે સાઈડમાં જે વધારાના જે દોરા હોય એ પણ અંદર દબાઈ જશે અને એકદમ સરસ અંદરની સાઈડે પણ ફિનિશિંગવાળું પાઉચ લાગશે. પાઇપિંગ બનાવવા માટે આવી રીતના એક વખત ફોલ્ડ કરવાનું છે અને ફરી ફોલ્ડ કરીને ઉપર સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના કરવાથી એકદમ સરસ ફિનિશિંગવાળી પાઇપિંગ લાગશે. બંને બાજુ પાઇપિંગ થઈ ગઈ છે તૈયાર, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે છત્તું કરીને આપણે એક સરખું ખૂણા કરી લઈશું. આવી રીતના ખૂણા કરવાથી એકદમ સરસ પાઉચનું ફિનિશિંગ લાગશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સરસ મજાનું પાઉચ તૈયાર થઈ ગયું છે. બીજું પાઉચનું માપ છે, લંબાઈ છે એની 5.5 ઇંચ અને પહોળાઈ છે 7 ઇંચ. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બીજું કાપડ છે એની લંબાઈ લીધેલી છે 3.5 ઇંચની લંબાઈ છે અને પહોળાઈ છે 7 ઇંચની. આ વેલ્વેટનું કાપડ છે અને અસ્તર અને કેનવાસ સાથે મેં એટેચ કરી દીધેલું છે. ત્યાર પછી આપણે લેસથી ડેકોરેશન કરીશું. હવે આપણે ચેનને એટેચ કરીશું, એટલે કાપડ છત્તું રાખવાનું છે અને જે ચેનનો ભાગ છે ઊંધો રાખવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ પાઉચ લેસવાળું એકદમ સરસ ડિઝાઇનર પાઉચ તૈયાર થશે. બંને બાજુએ ચેન લગાવીને અને ટોપ સિલાઈ કરી દીધેલી છે. પછી આપણે લેસ લગાવીશું નીચેના ભાગમાં. લેસ લગાવવા માટે મેં ઘડી ઉપર મેચિંગનો દોરો લીધેલો છે, એટલે વ્હાઇટ દોરો લીધેલો છે. જો તમારે ગોલ્ડન કલરની લેસ મૂકવાની હોય કે મેચિંગની લેસ મૂકવાની હોય જે પાઉચનું, તો મેચિંગનો દોરો અવશ્ય લેવો. આપણે જ્યાં ચેન એટેચ કરી હતી ત્યાં આગળ પણ આપણે નીચેની સાઈડે આવી રીતના ચેન લગાવવાની છે. ચેનની નીચે બંને પીસ પર એકદમ સરસ લુક લાગશે પાઉચનું. તમે વિડીયોમાં જોઈ શકો છો. જ્યાં આપણે નીચે લેસ લગાવેલી હતી એક સાઈડે, તો હવે આપણે બીજી સાઈડ આપણે એટેચ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કાપડને નીચેનું કાપડ છતું રાખવાનું છે અને જે બીજો ભાગ છે પાઉચનો એ ઊંધું રાખવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું લાગે છે. ચેનમાં લોક ઇન્સર્ટ કરી દીધેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી પાઉચને ઊંધું કરીને બંને સાઈડે સિલાઈ કરી દેવાની છે અને એક બાજુ કોર્નર પર લૂપીને એટેચ કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બંને બાજુએ પાઇપિંગ લગાવીને તૈયાર કરી દેલું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એટલે અંદરની સાઈડે પણ એકદમ સરસ ફિનિશિંગવાળો પાઉચ લાગે છે. હવે આપણે પાઉચને છતું કરીશું અને ખૂણા વ્યવસ્થિત કાઢી લઈશું એના.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું ગીફ્ટ પાઉચ તૈયાર થઈ ગયું છે. અંદરની સાઈડે પણ અને બહારની સાઈડે પણ એકદમ ફિનિશિંગવાળું છે. વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક અને કોમેન્ટ કરજો અને છેક સુધી વિડીયો જુઓ તેના માટે thank you.